જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જ હશો. તો આપણે બ્લોક બનાવી નાખવું છે. તો જોઈ લો, પ્રિયંકા બેસી ગઈ. કા પ્રિયંકા, શું કરશો?
હા, જય માતાજી, હરે મહાદેવ બધાને.
હા, અને જોઈ લો તડકાની ગાડી પડી છે. ને જોઈ લો થોડીક હવે લાઇટ આવી, નકર લાઇટ ગઈ હતી એટલી. હવે કાંઈક પંખો ફર્યો તો ટાઢ કે ગરમી થાય છે.
ટાઢ વાય.
હવે કાંઈક એમ કે થોડીક હવાય છે અત્યારે, આટલી હવા આવે છે, નકર હચડી હવા નથી.
આજે તમારી આ ટાઢ વાય.
જોઈ લો મસ્ત મજાની આજ તો લીમડા હવા આવે છે.
આજે તો અહીંયા અમારી હે ને ટાઢ
અને આપણે બધા હવે લીમડા બેઠા છીએ. અને કપડાં થોડાક હંકેલવાના બાકી હતા, થોડાક હંકેલી લીધા અને પછી હજી થોડાક બાકી પડ્યા છે. અને આમ જોઈ લો, હા, પ્રિયંકાબેન બેઠી છે. આ સોનુબેન તો બિચારી ક્યાંય બેઠી છે એમ જોઈ લો.
અને મીઠાઈ લઈ આવી મમ્મી તો
સોનુ
ખાય.
પછી હવે કાંઈક ખાય છે, હજી એમ તો નથી મટ્યા હજી બિચારી, થોડા થોડા છે. કાંક અત્યારે રોગ એવો આવ્યો છે ને ઢોરામાં, એવી રીતે એને કાંક છે તે આવડામાં કાંક ફોડકા થયા છે ને પછી આખું તો ઓટોમેટિક ફૂટી જાય ને એવી રીતે બિચારી એમ કે અત્યારે રોગ બહુ છે. એટલે ને આમાં પ્રિયંકાબેન જો નીચે નમીને જોવે, શું જો હો?
કઈ નહીં,
તો જોઈ લો. તો આપણે હવે બનાવવાની છે ચાય. તો હવે ચાય બનાવી નાખી, કેમ કે હવે ચાયનો ટાઈમ થઈ ગયો, વાગ્યા 3 કા.
ચાય.
આપણે હવે ચાય બનાવી નાખી. તો હવે મળીએ થોડીક વાર રહી, ત્યાં સુધી આપણે ચાય પાણી બનાવી નાખીએ. તો લુગડા થોડાક હંકેલાઈ ગયા છે ને હંકેલવાના થોડાક બાકી હતા એટલે હંકેલી નાખી. ને હવે જોઈ લો લાઇટ હવે આવીને આમ જોઈ લો હજી કામ બધું બાકી પડ્યું છે. હવે પ્રિયંકાબેન તો ઊભા ઊભા મારા સામે જોશે કા પ્રિયંકાબેન? નહીં,
અને જો મહેન્દ્ર મોબાઈલ જોવાની. મહેન્દ્ર જો અત્યારે વાગ્યા 3 અને આપણે મહેન્દ્ર જોવે હે મોબાઈલ. અને આપણે જો મારી મમ્મી આવેલા ઘરમાં મસ્ત મજાના કપડાં લઈને. મમ્મી
હા, આપણે થોડીક મીઠાઈ લઈ આવ્યા હતા, કેમ કે લાકડી આમ લાકડી ગયા હતા એટલે મીઠાઈ લઈ આવ્યા હતા. તમારે મીઠાઈ બતાવવાનું ભૂલી ગઈ
તો જો મીઠાઈ લઈ આવ્યા.
એને આટલો છે એમ તો મીઠાઈ એમ બધા ખાઈ લીધી. એવા બે છોકરા રાખીને એમ કહા.
હા, રવિન્દ્ર ગયો નિહારે એટલા માટે.
હા, રવિ ગયો છે નિશાળે, 2-5 વાગે આવશે ત્યારે ખાશે. તે હું જઈને ખપે ને રાખું હું તો નિહાળે તો ખાય નહીં.
હમ હા હમ હા જ નહીં તો જો ઢોરા.
એટલે 2:30 વાગે આપણે તૈયાર જોઈએ કે 2:30 વાગે આપણે લુગડા હંકેલવાનું થાય,
હા.
ચાયનો ટાઈમ થાય. હવે આપણે બનાવશું ચાય, ચા પીવે.
અને જો આજે મારી મમ્મી ડ્રેસ લઈને આવી ની મમ્મી.
થોડોક સંચાનું ફિટિંગ કરવાનું, કેમ કે થોડોક ફલકો થાય ને.
હા, તો ડ્રેસ ફિટિંગ કરે છે જો મારી મમ્મી. મમ્મી સંચાનો કામ આવે.
આટલો ફિટ કરવો ને, આટલો આપણે ફિટ કરવાનો છે.
હા, એટલો ઘણો
તો આપણે હવે કરી નાખી. સંચાનું કામ પણ ભેગો હોય છે, એટલે બધો ભેગો બ્લોગ, સંચો અને ઘરનો કામ તો ભેગો થાય.
બધા ભેગો એટલે ના થાય તો મારી મમ્મી બધો હંચવી લે ની મમ્મી.
આ કરી લો
જો અમુકને તો કેટલો કામ, અમુકને તો બ્લોગના કામ હોય અને બીજા ઘણા કામ હોય ની મમ્મી.
હોય જ ને,
જો તમારા બ્લોગના કામ, ઘરના કામ ને સિલાઈના કામ.
આ બધો કામ ભેગો થાય.
હા જો
આપણે બનાવતા કાંઈ વાર ના લાગે, પણ એમ કે બધું કરવો પડે.
મમ્મીના હાથમાં તો મશીન હે.
જો સંચાનું કામ, ઘરનું કામ, ખેતરનું કામ તો ઠીક છે ભાઈ મારે કરે, પણ એમ કે ક્યાં અટકાવ જવું હોય તો જવાનું થાય કા કાંઈ નક્કી ના કહેવાય.
હમ હા.
તો નથી ખેતરનું કામ કોઈ દી, પણ કેમ કે કોઈ અટકાવ આવે તો જવું પડે, કરવું પડે. તો કોણ છે
હમ.
સંચામાં કોકી કઈ રેડે
હા.
થોડોક, કેમ કે વેલવાનું બંધ પડે હોય ને તો થોડુંક સાફ કરી નાખું, કેમ કે કૂટો સંચામાં આવે નહીં.
હા. જો તો મમ્મી નાખે ઓઇલ નહીં મમ્મી?
એમાં ઘણા દી થઈ ગયા બંધ થઈ ગયો હોય ને, પડ્યો છે ચાલુ ઓછો કરું એટલે ઓઇલ નાખવો પડે.
તો જો મમ્મી મસ્ત મજાનો ઓઇલ નાખી લીધો નહીં?
ઓઇલ નાખી દીધો. હવે આપણે સંચામાં લગાવી દઈશું રીડ, કેમ કે સંચામાં રીડ લગાવશે ને તે પછી જેમ કે જો મેચિંગ મેચિંગ લગાવીને તો સારો લાગે.
હમ. જો મમ્મી ભરે હે નહીં મમ્મી?
રીડ બરોબર ભરાઈ ગઈ,
ભરાઈ ગઈ. હમ.
આપણે ભરાઈ ગઈ.
જો મમ્મી સીવા બેસી નહીં મમ્મી? જો તો જો મમ્મી સીવે હે ડ્રેસ. દોર તૂટી ગયો.
અંદર અંદર તૂટી જાય ને, આપણે ઝડપથી હાલે ને એટલે સંચા
હા. હમ. હમ.
હોમાં નીકળી ગયો ને એટલે નીકળી.
જો મમ્મી આ રીતના કાંક બનાવે. તો જો મમ્મી મસ્ત મજાના ડ્રેસ સીવી નાખે નહીં મમ્મી?
હા, કેવો અસલ સીવ્યો કોમેન્ટ કરીને કહેજો કેવો મસ્ત સીવ્યો હોય યા કા ના.
મમ્મી મમ્મી કીધું સીવાની કોશિશ કરે, હવે સીવાઈ ગયો.
મસ્ત સીવાઈ ગયો છે. હવે એક આપણે આની લેંગીસની થોડીક એમ કે સિલાઈ લેવાની છે, આપણે હવે થોડીક સિલાઈ લેવાની.
જો. તો જો ડિઝાઇન મસ્ત મજાની ની.
કાપડ આમને તૈયાર લઈને પછી તૈયારનું આવે સીવડા, એમ કે અમે આવી રીતે બધું હવે આવડી ગયું, કાંઈ વાંધો નથી.
હમ. જો મમ્મી કયો મસ્ત મજાના રીતના મમ્મી કરે સીવ્યો હોય.
મસ્ત હે ની, આખો કાપડ જ મસ્ત હે.
હમ. કાપડ લીધો ની મમ્મી? 150 રૂપિયા લીધો ને?
કાપડ કાપડ તો મોંઘો છે બાર, થોડો કાપડ હે ને,
તો 500 રૂપિયા જેવો હોય. ધોરણ પાછા મોગા, એના પાછી ડિઝાઇન હે.
કાપડ તો વાંદરી જો. હવે છે વાંદરીમાં માન લઈએ એટલે આપણે લેંગીસમાં અમારે અમારા દેશી ભાષામાં વાંદરી કઈ.
જો તો
કેટલી ટૂંકી શરૂઆત કરવાની છે, તો બાકી છે થોડી કરી નાખી. ને ચાય બનાવવાની જવાની છે, તો ચાય બનાવવાની પહેલાં પી લઈને ચાય બનાવીને આપણે વાંદરી થોડીક રહીને બનાવશી. અમારે કેમ કે મોડો થાય છે, મારે ચાયનો છે ટેમ. કાપડ મસ્ત છે, એમ જોઈ લેજો,
સેલ સેલ સેલ.
જોઈ લો જેટલી વાંદરી કરવી ને એટલી.
જો થઈ ગયો મમ્મી બધો?
હો
એક વસ્તુ જ રહી ગઈ.
જો ચાયનો હવે કટારો થાય. હમણાં 3 વાગી ગયા, હમણાં ખેતરાનું મોડું થાય, ચાય રાડું પાસે ચાય ના બનાવી. આપણે બનાવી ચાય.
હાલો, તો જો મમ્મી ક્યાં ગઈ ખબર પડતી નહીં. આપણે જોઈ મમ્મી ક્યાં ગઈ. આયરી જો.
મને ગોતી લીધી તે, મને ગોતી લીધી પ્રિયંકા.
અને ખબર જ હતી તું રહોડામાં આવી, પણ ક્યાં ગઈ એ જ નથી ખબર.
બોલ બાજી કેમ હોતા હે?
જો તાર પપ્પા હુતા હે અને આપણે મારી મમ્મી.
એ ચા પીવાની ટેમ થાય ને તો જ ઉઠશે, નકર નહીં ઉઠે. તો આપણે બનાવી ચાય, ચાય પીવા. તો આપણે ચાય હમણાં રેડી બની જશે, તો આવો ચાય પીવા બધા.
ચાય બની જાય પછી મળીએ કા મમ્મી?
હા, ચાય બનાવી લઈ પછી તમારે બતાવીને બ્લોગમાં.
તો જો પપ્પા ઉઠી ગયા નહીં મમ્મી? ચાયની સુગંધ, ચાયની સુગંધ નહીં મમ્મી?
તો ચાયની સુગંધ થઈ ને એટલે ઉઠે.
જો ચાયની સુગંધ આવી એટલે ઉઠી ગયા. અહીંયા ચાય ગઈ અને આવી સુગંધ. તો જો ચાય બની ગઈ.
ચાય બની, આવો બધા ચાય પાણી પીવા.
તો જો મસ્ત મજાની ચાય બની ગઈ છે. આપણે મમ્મી કે નહીં મમ્મી?
ચાય બની ગઈ ને બાવાજી પણ પહોંચી આવ્યા ચાય માટે. મેં તમારે નતું કીધું કે ચાયનો ટાઈમ થશે ને ઓટોમેટિક ઉઠે, ઠીક હે? ગંધ આવે ચાય. પ્રિયંકા બેસી ગઈ છે ચાય પીવાની. પ્રિયંકા નહીં, પ્રિયંકા ચાય પીએ છે, મહેન્દ્ર ચાય પીએ છે, બાવાજી પણ ચાય પીએ છે, રોટલી ખાય છે ને આમ જોઈ લે એટલે બાવાજી ચાય પીએ છે.
રોટી ખા લઉં.
આપણે ડાયરેક્ટ કરવા પડી છે. હવે આપણે પી લઈએ ચાય.
જો મસ્ત મજાના રવિભાઈ તો હે ને ટીવી જોઈ નહીં રવિ? જો એ ટીવી જો ને આપણે અત્યારે વાગી ગયા 6 અને આપણે 6 વાગે ચાલુ કરો, કેમ કે વચ્ચે તો કામ હતું એટલે. અને જો આપણે મારી મમ્મી જો કામ કરે છે ઘરમાં અને આપણે જો કાપરી આવી ગઈ છે અને મારી મમ્મી જો કામ કરે. જો શું કરો મમ્મી?
રાંધવાનું રાંધવાનું કરવું પડશે.
જો રાંધવાના.
રાંધવા નહીં ખબર પડે. હવે રોટલી બનાવવાની છે. આપણે પાપડ શાક કરી દીધો, પાપડ શાક બનાવી રોટલી કરવી છે રોટલી. હવે પ્રિયંકા હું મળતી હું પકાવતી એટલે આપણે ઝપાટા ફટાફટ થઈ જાય રાંધવાનું.
લાઈટ ગઈ.
પંખો બંધ કર્યો એટલે લાઈટ બધા મૂકી દો ગઈ. પંખો જો ઊભો નહીં રહેતો ભલે.
જો.
જો આ વરાળથી કાળો થઈ જાય જે પંખો છે ને,
જો વરાતી.
ગરમ બચારો ગોરો થઈ ગયો હો. તો આપણે હવે કરી રાંધવાનો.
હવે આપણે બનાવવાની છે ચાય, કેમ કે હજી આવ્યા નથી એના પપ્પા, પછી આપણે ચા બનાવવાની થશે. તો આપણે હવે ચા તો હજી મોડી પીવાની છે, તો અત્યારે રોટલી બનાવવાની છે. પછી સાંજે બપોરે હમણાં થોડીક વાર હમણાં ખેતરેથી આવશે, આપણે ચા બનાવવાની છે. કા પ્રિયંકા? હજી વાર છે એમ તો આપણે ત્યાં સુધી રાંધી લઈ કે ચા એક બનાવી દીધી. બસ હવે બ્લોગ પણ અહીંયા એડ આપી દેશી. તો નવા ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયામાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.